અને બીજી વાત, જો તમારે આ પાલ બનાવવો હોય તો અમુક જગ્યાએ મેં ભાવ પૂછ્યો તો, સિટીનું ગામનું નામ નહીં આપું ભાઈ, અમુક જગ્યાએ મેં ભાવ પૂછ્યો તો એટલે મને કોકે સિત્તેર હજાર કીધા, કોકે પંચોતેર હજાર રૂપિયા કીધા. પણ મેં કયા ભાવમાં જો આ પાલ બનાવરાવ્યો છે એ તમારે જાણવું છે તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે હું તમને છેલ્લે કહીશ કે અને હેઠે તો ચેકર પ્લેટ આવી જાય.
હાલો મિત્રો, તમારા
ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ, ગોપુના દેશી બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. સવારના વાગ્યા છે દસ, જાગી ગયો છું અને આપણી કેરીમાં મોટિફિકેશન ચાલુ થઈ ગયું છે. મોટિફિકેશન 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 એટલે ભાઈ મોડિફાઈ કરવાની છે, નગર પાછા કોમેન્ટ કરશે.
Modify modify
અને હે
modify.
હું કીધું શરમાઈ ગયો. જો ભાઈ પાછળનો લુક છે આપણી કેરીનું, ભાઈ પેન્ટ કરે છે. કેવું લાગે છે જરા કોમેન્ટ કરજો. પછી સાઈડનું દેખાડું તમને. એટલે આપણી ગાડી છે, તમે જોઈ શકો છો. અને આપણી સુંદરી પડી છે. આનું નામ હજી આપણે તમને કીધું હતું કે ભાઈ આનું નામ શું રાખવું છે તો કોમેન્ટ કરો, તો આનું આપણે નામ સારું એક નામકરણ કરી નાખીએ આનું.
કેરી કેરી દાદી.
તો ભાઈ બધા મહેનત કરે, હું પણ મહેનત કરું છું. ધીમું ધીમું સેટઅપ ઊભું કર્યું છે, બે ગાડી કરી છે, બરોબર છે. અમારા પેસેન્જર છે ને કોઈ જાતની કઈ તકલીફ આવી જોઈએ નહીં. અને મારે તો બધા એમ કહે છે કે કેરી લાવ્યો છે, બધા એમ કહે છે કેરી લાવ્યો છે પણ હપ્તા નહીં ભરાય. તો ભાઈ ફાઇનલી હપ્તે જ હું લાવ્યો છું. અને આપણે તો મહેનત કરવાની છે, મહેનત કરીને ગાડીના હપ્તા નાખવાના છે. તમારા બધાનો થોડોક સાથ અને સહકાર અને મારી મહેનત. હવે આપણે જોઈએ, બધા એમ કહે છે કે લાવ્યો છે પણ કે હપ્તા નહીં ભરાય, હાથી લાવ્યો છે ખવડાવશે હું. તો હવે તો ભાઈ આપણી મહેનત ઉપર ડિફરન્ટ કરવા વાળો માણસ હું, જેવી આપણી મહેનત, બરોબર છે. અને જો બે ગાડી આંગણે પડી છે અત્યારે, સાદી રાખવાની છે, બહુ પ્લેન આમ નકરા કલરના થેથેડા નથી કરવાના. હાવ પ્લેન ગાડી અને આમ ડિઝાઇનની ડિઝાઇન અને ગાડીની પ્લેન ગાડીની ગાડી થઈ જાય.
અને બીજી વાત, જો તમારે આ પાલ બનાવવો હોય તો અમુક જગ્યાએ મેં ભાવ પૂછ્યો તો, સિટીનું ગામનું નામ નહીં આપું ભાઈ, અમુક જગ્યાએ મેં ભાવ પૂછ્યો તો એટલે મને કોકે સિત્તેર હજાર કીધા, કોકે પંચોતેર હજાર રૂપિયા કીધા. પણ મેં કયા ભાવમાં જો આ પાલ બનાવરાવ્યો છે તમારે જાણવું છે તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે હું તમને છેલ્લે કહીશ કે. અને હેઠે તો ચેકર પ્લેટ આવી જાય, બરોબર? શેકર પ્લેટ આવી જાય, પાલ આવી જાય, આ ઉપરનું આવી જાય આવડું આ, અને આ ગાર્ડ આવશે. આ ગાર્ડ બનાવ્યું છે ભાઈ એ જેની આપણે પાલ બનાવ્યો ને એના પ્લાન થી ગાર્ડ બનાવરાવ્યું છે, બરોબર? ગાર્ડમાં કાંઈ ઘટે નહીં. મને એમ કીધું તું એ ભાઈએ, એનું નામ છે મોહમ્મદભાઈ, મોણપર, બગદાણાની બાજુમાં મોણપર. આ મોહમ્મદભાઈએ કીધું તું કે ગાર્ડ કે મજા ન આવે ને તો ગાર્ડ ઘા કરી દેજો એ કે. આ એની ડિઝાઇન છે મોહમ્મદભાઈની ભાઈ. તો તમને પણ આ ડિઝાઇન કેમ લાગે છે જરા કોમેન્ટ કરજો ને. હવે આ ઉપરનું બોર્ડ છે, આમાં હું નામ લખાવું, હાલો કોમેન્ટ કરજો ઘાયે ઘા.
કેરીનું ગોટલું.
આ જે ઉપર છે એમાં હું નામ લખાવવું છે એ બાકી છે, કારણ કે કામ મારા ભાઈ જ કલર કરે છે, મારા મોટા બાપુનો દીકરો મોટા ભાઈ. એટલે માનો ને કે ફેરો ભાડું આવી જાય તો પાછો અડધો કલર પડ્યો રહે ને પાછો ભાડું કરવા આવ્યો અને પાછો ભાડું કરીને આવું નવરા હોય એટલે કલર મારી દે. ને એ ભાઈ અત્યારે વેકેશન છે એટલે થઈ જાય, નહીં તો ન થાય. જો અત્યારે પાછું આજ ફેરોનો કોઈનો ફોન હજી આવ્યો નથી એટલે પાછું થોડુંક કલરનું કામ ચાલુ કર્યું છે, જોઈ શકો છો. કેમ પણ પેન્ટર છે હો.
અરે હું બે ગામ ગયેલા હોય એને કેમ કરે?
હો
હાલો, સાયકલ કાળો કાળો કરી દો ને ટાયર નાખી દો.
ટાયર નો ટાયર બ્રેક ઘણાય છે ને
આ હાકળોને કલર કઈ રીતે મારવાનો ભાઈ? એકાદી ખાલી એક એક હાકળને મારજો પછી માર દો.
એ અત્યારે કલરિંગ કરવાની જો. આ એક એક જુડો છે કે નહીં,
બઠ્ઠા
હા,
એનું કલરિંગ કરે. પેલા વાયલી કરી નાખવાનું, બગડ છે હારી વખતે. એક કામ કરીને કાળી હાકડો જ કરી નાખી
આખી કાળી.
એ માથા કલરિંગ નો વાંધો નથી, કાળી હારી લાગશે, સફેદ શેનો કલર હતો એમાં કલર નો સારો લાગે, સમજો?
સફેદ હોય એટલે કાળી રખાય, કાળી હોય એટલે ધોળી રખાય.
હું જો ભાઈ આ બધા આપણા ભાઈબંધ છે, આને પૂછીને કલર કરવાનો. આવડા એમ કે કાંક બધી નાખો એટલે એ કલર કરી નાખવાનો. હમ
અંદરનું રૂપ નહીં દેખાડો.
અંદરનું તો આપણે દેખાડેલું જ છે.
આમ દાસ થોડી
હે હું ખોલવાનું?
દાસ.
તો હવે મારા ભાઈ એમ કે છે હાકળનો કલર તારે મારવાનો છે, પણ હાલો કેવરાવાનો છે મને આવડતો નથી, છતાં આપણે ટ્રાય મારશું, કાંઈ વાંધો નહીં. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો, તમને આનંદ આવશે.
આ ગોપા હેકેલું. હા, હા, કાળું કાળું.
કાળો હારો લાગશે ભાઈ.
હા, એવું એક નહીં લાગે.